હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે એક પાવાગઢની બાજુમાં એક હેલિકલ વાવ આવેલી છે. સોળમી સદીની આ વાવ આવેલી છે. કોને બંધાવી છે આ વાવ અને સોળમી સદીની વાવ કેવી છે તે આપણે આજે હું તમને બતાવીશ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સોળમી સદીની વાવ કેટલા વર્ષો જૂની વાવ છે, તો કેવી હશે આ વાવ, તો આપણે અંદર જઈ જોશું. આ પાછળ દેખાય એ વાવ છે ત્યાં, અને અહીંનું લોકેશન હું તમને આપી દઉં. પાવાગઢ હાલોલ હાઈવે ઉપર છે આ વાવ આવેલી છે અને હેલિકલ વાવ નામ છે અને કૂવો પણ છે અંદર. તો આપણે જઈએ અને જોશું. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. જો દોસ્તો, અહીંયા લખેલું છે હેલિકલ વાવ કુવા. અહીંયા કોઈ છે નથી સિક્યુરિટી કે કોઈ, પણ અમે એમને એમ આવી ગયા છે અંદર. અહીંયા કંઈક લખેલું પણ છે. દોસ્તો, અહીંયા આ જે આ જે વાવ છે એ વાવ વિશે અહીંયા લખેલું પણ છે. તમારે જો વાંચવું હોય તો વિડીયોને સ્ટોપ કરી વાંચી શકો છો. અને આપણે આ બહુ ટાઈમ ના લઈએ અને આપણે જઈએ. અહીંયા વાવ છે, બહુ મોટી વાવ છે, કુવા જેવું, તો આપણે જોશું. જો આ વાવ છે અને આપણે પેલા બહારથી જોઈ લેશું અને પછી આપણે અંદર જઈ અંદરથી પણ હું તમને બતાવીશ. અંદર જવા માટે સીડી પણ છે અને અંદર પાણી પણ છે. દોસ્તો, આ સોળમી સદીની વાવ છે એવું કહેવામાં આવે છે. સોળમી સદી કેટલા વર્ષો થયા.
દોસ્તો, અહીંયા વાંદરા પણ ખૂબ છે, ઘણા છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને જોઈએ અંદરથી કેવું પણ. અહીંયા કંઈક આવો નજારો છે. આ સીડી મૂકેલી છે, અહીંયા બનાવેલી છે. અને દોસ્તો, આ એક ઈંટો જુઓ તમે, સોળમી સદીની વાવ. અને આ કેટલી ઊંડી છે એ કોઈને ખબર નથી, કારણ કે પાણી ભરેલું છે. તો દોસ્તો, આ છે સોળમી સદીની વાવ. જુઓ ઉપર જુઓ. તો દોસ્તો, આપણે અંદરથી જોઈ લીધી વાવ અને હવે બહારથી થોડોક નજારો જોઈશું કેવું છે અને શું છે અહીંયા. અહીંયા થોડુંક બગીચા જેવું પણ બનાવેલું છે. આ સાઈડ ડુંગર આવેલો છે, આ સાઈડ પાવાગઢનો ડુંગર છે. મહાકાળીના દર્શન કરવા આવો તમે ત્યાં હેલિકલની વાવ જોવા જરૂર તમે અહીંયા આવજો. તો દોસ્તો, આ સાઈડ પાવાગઢ આવેલો છે અને આ હાઈવે છે પાવાગઢ હાલોલ હાઈવે. અને બહારનું વ્યૂ કંઈક આવું છે. બસ આ જંગલ છે, આ સાઈડ ડુંગર આવેલો છે. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયોની અંદર બસ આટલો જ, મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર.